હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. આજે આપણે શ્રાવણ માસ દરમિયાન સાંભળશું દશામાની વ્રત કથા. મિત્રો, આપને એક નમ્ર વિનંતી છે કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આવો સાંભળીએ દશામાની વ્રત કથા. શ્રાવણ માસની અમાસના દિવસે ઘણી સ્ત્રીઓએ દશામાનું વ્રત કર્યું હોવાથી તે નદીએ નહાવા જવા લાગી. આ સ્ત્રીઓ નદીએ નહાતી અને પૂજા કરતી હતી. નદીના કાંઠે રાજાનો મહેલ હતો. રાજાની રાણી ઝરૂખામાં બધી સ્ત્રીઓને નાહી ધોઈ પૂજા કરતી જોઈ દાસીએ કહ્યું કે આ બહેનો પૂછી આવો. દાસીને કહ્યું કે આ બહેનોને પૂછી આવો, કયું વ્રત કરો છો? દાસી નદીને કાંઠે આવી અને કહેવા લાગી કે બહેનો, તમે કયું વ્રત કરો છો? એક બહેન બોલી, અમે દશામાનું વ્રત કરીએ છીએ. એ વ્રતની વિધિ મને કહો ને. ત્યારે બીજી સ્ત્રી બોલી, 10 સૂતરના તાંતણા લેવા, તેને 10 ગાંઠ વાળવી અને કંકુ લગાવી તે ઘેરો હાથે દોરો હાથે કળશે બાંધી દેવો. એક માટીની સાંડણી બનાવી તેની સ્થાપના કરવી. દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને 10 દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એક ટાણું ભોજન કરવું. દાસી મહેલે આવી રાણીબાને બધી વાત કરી. પછી જ્યારે રાજા ઘરે આવ્યો એટલે રાણીએ રાજાને પૂછ્યું કે દશામાનું વ્રત કરવું? ત્યારે રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય? ત્યારે રાણીબાએ કહ્યું કે નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે, સુખ શાંતિ અને સંતોષ મળે. આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે ધન દોલત, રાજપાટ, હાથી ઘોડા, પુત્ર પરિવાર બધું જ છે. મારે ત્યાં કશી જ જાતની કમી નથી, ખોટ નથી, તેથી વ્રત કરવાથી શું? આ સાંભળી રાણી ખૂબ ગુસ્સો આવ્યો. રાણીને એ રિસાઈને ખાધા પીધા વગર પોતાના શયનખંડમાં જઈને સૂઈ ગઈ. આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે દશામાં આવીને તેના આખા રાજ્યમાં ફરી વળ્યા. આથી સવાર રાજ્યમાં અંધાધૂંધી થવા લાગી. તિજોરીમાં એકેય પૈસો ન મળે, કોઠારમાં જોવા ગયા તો અનાજનો દાણો પણ ન મળે. આ બધી વાત આખા નગરજનમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગ્યા કે હે રાજા, તમે નગરને છોડીને ચાલ્યા જાઓ, અમારા ઉપર કોઈ દેવીનો કોપ ઉતર્યો લાગે છે, તમારા ઉપર કોઈ દેવીનો કોપ ઉતર્યો લાગે છે, તેથી તમારા માથે ખરાબ દશા બેઠી છે. આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈને નગર છોડી અને ચાલી નીકળ્યા. નગરની બહાર બગીચામાં તેઓ આરામ કરવા બેઠા તો બગીચો સુકાઈ ગયો. ત્યારે રાણી કહે છે કે આપણા ઉપર ખરાબ દશા છે, તો આપણે જ્યાં જઈએ છીએ ત્યાં અહીં જ થાય છે, માટે અહીંથી ચાલી નીકળો. રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા કે અમને તો ભૂખ લાગી છે, પણ રાણી તેમને સમજાવી રાખે છે. એટલામાં એક ગામ બહેનપણીનું ગામ આવ્યું.
તે બંને કુંવરને લઈ અને બહેનપણીને ઘરે જઈ અને કહે છે કે જરા બાળકોને ખાવા આપો ને, આ બંને ખૂબ જ ભૂખ લાગી છે. ત્યારે તેની બહેનપણીએ રાણીને કહે છે કે જાજા, હું તો તને ઓળખતી પણ નથી અને મારા ઘરે તું ખાવા આવે છે. આથી રાણીને ઘણું જ દુઃખ લાગ્યું અને પછી તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં બંને કુંવરોને તરસ લાગી, એટલામાં વાવ આવતા રાણી બંને કુંવરોને લઈને પાણી પીવડાવવા જાય છે. ત્યાં તો દશામાએ અદૃશ્ય સ્વરૂપે બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા. આથી રાણી રડતી રડતી રાજા પાસે આવીને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા. આથી રાજા કહે છે કે કલ્પાંત કરશો નહીં, એ તો જેના હતા તેને લઈ લીધા. ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા. એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું. ત્યારે રાજાએ કહ્યું કે આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વગર કેમ જવાય? ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે. ત્યારે બહેનને વિચાર આવ્યો કે ભાઈ ભાભીની ખરાબ દશા હોવી જોઈએ, નહીંતર મારા ભાઈ ભાભી હાથી ઘોડા પાલખી વગર આવે નહીં, ચોક્કસ તેમની દશા ખરાબ હોવી જોઈએ. તેથી તે તેને પખાલી સાથે સુખડી તેમજ સોનાનું સાંકડું માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલાવ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યાં સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકડું સાપ બની ગયું. ત્યારે રાજા વિચારવા લાગ્યા કે મા જણી બેન કોઈ દિવસ ભાઈને મારી નાખે નહીં, મારી નાખવા આવા કાવતરા કરે નથી. તેથી રાજાએ માટલી ત્યાં જ જમીનમાં દાટી અને આગળ ચાલી નીકળ્યા. આગળ જતાં એક નદીના કાંઠે ખેડૂતના વાડામાં ખૂબ જ સરસ તરબૂચ ચીભડા હતા. રાણીએ કહ્યું કે ભાઈ, અમને એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતને દયા આવી, તેણે રાણીને તરબૂચ આપ્યું, ચીભડું આપ્યું. પણ રાજા રાણીને સૂર્ય આથમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ મૂકીને સૂઈ ગયા. ત્યાં તો બાજુના ગામના રાજાનો કુંવર રિસાઈને નાસી ગયો હતો. તેથી તેને સૈનિકો કુંવરને ખોડતા ખોડતા ત્યાં આવ્યા. હવે રાજા રાણી પોતાની બાજુમાં જે ચીભડું તરબૂચ મૂકીને સૂતા હતા તેની દશાના પ્રતાપે ખોવાયેલા કુંવરનું મસ્તક બની ગયું. તે જોતા સૈનિકો રાજા રાણીને અપરાધી ગણીને ખૂબ માર માર્યો. પછી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે રાજમહેલમાં લઈ ગયા. પછી ત્યાંના રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બંનેને પોતાના પુત્રના હત્યારા ગણીને જેલમાં પૂરી દીધા. આવી રીતે દશામાના વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા. એમ કરતાં કરતાં બીજા વર્ષે શ્રાવણ માસ આવતા રાણીના મનમાં થયું કે મારા પતિએ દશામાના વ્રતનું અપમાન કર્યું તેથી માતાજી રૂઠ્યા છે. માટે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિશ્ચય સંકલ્પ કર્યો. રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાભાવપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી સામગ્રી મંગાવી અને સગવડતા પણ કરાવી આપી. ઉપરીને રાણી ઉપર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું. વ્રત વ્રતના જ ઉજવણાના વખતે 6-10 મુઠ્ઠી ઘઉં ભરાવી તેની લાપસી બનાવી સર્વને પ્રસાદી આપી, પોતે પણ પ્રસાદ લીધો. પછી માતાજીની સાંઢણી નદીમાં પધરાવી. આ પ્રસાદ રાજાએ પણ ખાધો હતો. તેથી દશામાએ તેમની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો. પછી રાજાને દશામાં સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે હે રાજા, જેમને તે જેલમાં પૂર્યા છે તે તારા કરતાં મોટા રાજ્યનો રાજા છે. તેણે તારા પુત્રની હત્યા કરી નથી, પરંતુ તારો પુત્ર આવશે, માટે તું જેલમાં પુરાયેલા રાજા રાણીને છોડી તેમની ક્ષમા માંગજે. જો તું તારા આ વાત સાચી નહીં માને તો જેવી તેમની દશા થઈ છે એવી જ તારી દશા થશે. એમ કહી માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. રાજાને પછી ઊંઘ આવી નહીં. તેથી તેણે સવારે વહેલા ઉઠીને પોતાના સ્વપ્નની વાત સર્વને કહી સંભળાવી. એટલામાં રાજકુંવર પણ માતાજીની કૃપાથી પાછો આવ્યો. રાજાએ ખાતરી કરવા પેલો કુંવરનું માથું જોયું તો તે તરબૂચ નીકળ્યું. પોતાનું સ્વપ્ન સાચું લાગ્યું. તેથી તે પોતે જ જેલમાં જઈ રાજા રાણીને છોડી તેમના પગમાં પડી તેમની ક્ષમા માંગી. તેમને રાજમહેલમાં બોલાવીને તેમને સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત કહી સંભળાવી. આથી રાજા રાણીએ તે રાજાની રજા માંગી. રાજાએ હર્ષ સાથે હાથી, ઘોડા, રથ, નોકર ચાકર વગેરે આપ્યા. રાજા રાણી ત્યાંથી રથમાં નીકળ્યા. પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું. રાજા વિચારે છે કે લાવ હવે માટલું કાઢીને જોવું. માટલું કાઢી જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકડું જોયું. માટલું રથમાં મૂકી ચાલી નીકળ્યા. એમ કરતાં તેઓ વાવ પાસે પાણી પીવા ગયા હતા. ત્યાં તો ત્યારે દશામાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા, પણ હવે આપવા કેવી રીતે? વિચાર કરીને તેમણે ડોશીનું રૂપ લઈ બંને બાળકોને આંગળીએ વળગાડી આવ્યા અને બૂમ પાડી કહ્યું કે આ કોઈના કુંવર ભૂલા પડ્યા છે, તેને લેતા જાઓ. રાજાએ રથ ઊભો રાખ્યો. તે પોતાના પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને ઓળખી ગયા. બંને પુત્રને હેતપૂર્વક છાતી સરખા લગાડી દીધા. આ ડોશી દશામાં પોતે હતા. રાજાને કહે, હવે તમારી દશા વળતી થઈ છે. તમે તમારા રાણીને અભિમાનમાં છલકાઈને દશામાના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા, તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી. હવે તમે સમજાયું કે કોઈ દેવ દેવતાની અવગણના કરવી નહીં. જાઓ, હવે તમે રાજ્યમાં સુખેથી રહો. બધા રથમાં બેસી પ્રથમ હતી તે બહેનપણીના ઘરે આવ્યા. જેને તેમનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી. તે દોડી અને રાણીને ભેટી પડી. રોકાઈ જવા માટે ખૂબ આગ્રહ કર્યો. જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલો ન હતો આપ્યો, ત્યારે મિષ્ટાનથી જમાડો તો પણ નકામું છે. એમ કહીને તેઓ નગરની ફૂલવાડીમાં આવીને પહોંચ્યા. ત્યાં તો ફૂલવાડી લીલીછમ બની ગઈ.
રાજાના આગમનથી ખબર પડતા સર્વ નગરજનો વાજતે ગાજતે સામૈયે સાથે રાજાને રાજમહેલમાં લઈ ગયા. દશામાના પ્રતાપે રાજા સુખી થયા. રાણીએ 5 વર્ષ પૂરા થતાં વ્રતનું ઉજવણું કર્યું. રૂપાની સાંઢણી જળમાં પધરાવી બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂઢી રીતે ઉજવણું કર્યું. માના પ્રતાપથી સુખ, શાંતિ અને સંતોષે રહેવા લાગ્યા. જય દશામાં. જેવા રાજા રાણીને ફળ્યા એવા સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાંચનાર સર્વેની દશા સુધારજો. સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો. જય દશામાં. બોલ દશા માત કી જય. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. જય દશામાં.